કોઈ જવાબ નહોતો મળ્યો.
આપ્યું જ નહોતું, કારણ કે જરૂરી જે વિસ્ફોટકો માટે જે જરૂરી સાધન સામગ્રી અથવા તો સેફ્ટીના જે પ્રિકોશન્સ હશે ને અને મેજર માટે જે પણ કોઈ એના નીતિ નિયમો છે એ પ્રમાણેની ત્યાં સગવડોનો અભાવ જોવા મળતા એને રિન્યુ નહોતું કર્યું. પરંતુ રિન્યુ ન કરવા છતાં પણ ત્યાં આગળ ફટાકડાનો જથ્થો રાખતા આ પ્રકારનો બનાવ નોંધાયો છે.
દીપક ટ્રેડર્સ સામે શું પગલાં ભરવામાં આવશે સરકાર?
અત્યારે એસપી શ્રી ત્યાં પહોંચી ગયેલા જ છે. ત્યાં આગળ એ ફરિયાદ નોંધાઈ રહી છે અને મને મારા ધ્યાનમાં જે છે એ પ્રમાણે બે જણાની ધરપકડ પણ એમને કદાચ કરી છે અને બાકીના જે લોકો છે, જે માલિક છે દીપક સિંધી અને વગેરે, એ લોકો અત્યારે હાલ હયાત સ્થળ ઉપર અથવા તો ઘરે નથી અને દરેક જગ્યાએ એલર્ટ પણ જારી કરી દીધા છે, જેથી કરી અને ક્યાંય ભાગવાનો પ્રયાસ કરે તો સીધા હાથમાં આવી શકે.
સાહેબ, આ જે ગેરકાયદેસર હતી આખી ફેક્ટરી, કેટલી ફેક્ટરીઓ છે જેના માટે હવે સરકાર કામ કરશે તપાસમાં?
સરકાર સતત જ કામ કરતી હોય છે. રિન્યુ ન કર્યું હોય એટલે એ ત્યાં સ્ટોરેજ ના કરી શકે, પરંતુ ત્યાં આગળ આમ છતાં પણ લાયસન્સ નહોતું આપ્યું અને છતાંય ત્યાં સ્ટોરેજ કર્યું, એટલે ક્યાંક આવા લોભ અને લાલચના કારણે આવા બનાવો બને છે. એટલે સરકાર ચોક્કસ એ ધ્યાન તો રાખે જ છે કે જ્યાં આગળ સાધન સેફ્ટીનો અભાવ હોય ત્યાં આગળ એ લાયસન્સ પણ ન ઇસ્યુ કરવા અને જ્યાં ઇસ્યુ કરેલા હોય ત્યાં પૂરતા સેફ્ટીના સાધનો સાથે એનું સર્વેલન્સ થાય છે કે નહીં એની સતત મોનિટરિંગ રાજ્ય સરકાર તરફથી થતું જ હોય છે.
લાયસન્સ નથી આપ્યું એના પછી કોઈ મોનિટરિંગ સિસ્ટમ કે એવું કંઈ હોય છે કે નહીં કે ભાઈ એનો ઉપયોગ ના થઈ શકે જ્યાં સુધી ના મળે ત્યાં સુધી?
લાયસન્સ ના આપ્યું હોય એટલે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો જથ્થો ના રાખી શકે, પરંતુ છતાં પણ આવો જથ્થો એ લોકોએ રાખેલો જ છે એવું આપણા ધ્યાનમાં આવ્યું છે.
ઓકે.
ગ્રાઉન્ડ તરીકે મેળવ્યું હતું કે ફેક્ટરી તરીકે હતું, એવું કંઈ ધ્યાનમાં આવ્યું?
સ્ટોરેજ માટે.
સ્ટોરેજ માટે.
સાહેબ, આ
એને લાયસન્સ મેળવ્યું નહોતું, એનું લાયસન્સ અગાઉ ચાલતું હતું, પરંતુ 31/12/24ના રોજ એની મુદત પૂરી થતાં એને રિન્યુ માટે આપ્યું હતું. એને રિન્યુ કર્યું નહોતું અને એના જે સેફ્ટીના સાધનો અને જે જરૂરી સગવડો એને ઊભી કરવી જોઈએ એ ત્યાં થયેલી ન જોવા મળતા વહીવટીતંત્ર એને રિન્યુ કર્યું નહોતું અને ફરીથી પણ 12/3/24ના, 12/3/25ના રોજ ફરીથી એસપી કચેરી તરફથી ત્યાં આગળ એની વિડીયોગ્રાફી કરી અને એની સ્થળ મુલાકાત પણ લીધી હતી. એ વખતે આ તમામ ગોડાઉન ખાલી હતા, ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો ફટાકડાનો જથ્થો કે વિસ્ફોટક કોઈ જથ્થો ત્યાં રાખેલો નહોતો. પરંતુ એના પછી આ ક્યાંકથી એ લોકોએ જથ્થો ત્યાં મૂક્યો હોય અને એ જથ્થો ફટાકડાનો ત્યાં મૂકતા આ પ્રકારનો બનાવ નોંધાયો હોય એવું માલુમ પડ્યું છે.
સાહેબ,
સામે જે બનાવ બન્યો છે બહુ દુઃખદ છે. મેં આદરણીય સીએમ સાહેબને, જઈને મારે વાત થઈ છે. સીએમ સાહેબે સૂચના આપી છે, તો આગળ સ્થાનિક કલેક્ટરશ્રી અને બધા જ અધિકારીઓની ટીમ તો આગળ કેટલાય ટાઈમથી કામ કરી રહી છે અને હું પણ ડીસા મુકામે જઈ રહ્યો છું. બચાવની કામગીરી ચાલુ છે. કોઈ પણ દોષી થશે એને સરકાર છોડશે નહીં. અંદાજે હમણાં મેં પૂછ્યું તો 13એક જણનું મને એ લોકોએ કીધું છે અને જે લોકો દટાયા છે એના માટે પણ અમે કોશિશ કરી.
પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે અત્યારે?
હાલ કોઈ.
હા, ઓકે.